રાજકોટના વેજા ગામે યોજાયેલી પેટા ચૂંટણી બાદ ગામમાં તણાવ જોવા મળ્યો. ગામના નવા વરાયેલા સરપંચ યોગેન્દ્રસિંહ જાડેજાએ યુનિવર્સિટી પોલીસ સમક્ષ રજૂઆત કરી. ગામના પૂર્વ સરપંચ અને તેમના મામા સહિતના કેટલાક લોકો ગ્રામ પંચાયતના સભ્યો અને ગ્રામજનોને ધમકીઓ આપી હોવાની પોલીસને અરજી કરવામાં આવી, પરંતુ પોલીસ દ્વારા હજી સુધી કોઈ કાર્યવાહી કરવામાં ન આવતા આજે તેઓ ફરીથી ગામ લોકો સાથે પોલીસ કમિશનરે રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા અને ગામના પૂર્વ સરપંચ અને તેમના મામા સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી.
જાડેજા યોગેન્દ્રસિંહ છે. હું વેજા ગામના ગઈકાલે સરપંચના ઉમેદવાર તરીકે મેં ઉમેદવારી નોંધાવી હતી, એમાં મને વિજેતા જાહેર કરેલો હતો. જેનું મન દુઃખ રાખીને અમારા સામેવાળા હરીફ ઉમેદવાર લકીરાજસિંહ જયદેવસિંહ જાડેજા, એના મામા પ્રદીપસિંહ નિકુલસિંહ સરવૈયા તથા અજાણ્યા લોકો 10:30 વાગ્યા ગઈ રાતે 10:30 વાગ્યા આસપાસ અમારા ગામના પાદરમાં આવેલા હતા. ત્યાં અમારા ગ્રામજનો ત્યાં પાદરમાં બેઠા હતા. એમાં બે અમારા બિનહરીફ જે સભ્યો છે તે બી બેઠા હતા. તો ગામના પાદરમાં આવીને ગાળાગાળી કરેલી છે, લોકોને ધમકીઓ આપેલી છે, તમને 6 મહિનામાં જોઈ લેવાના છે. અને પ્રદીપસિંહ છે અને એના સાથે જે અન્ય લોકો અવારા તત્વો હતા એ બધા ડ્રિંક કરેલા હતા. અને પછી મને ગામમાંથી કોલ આવ્યો એટલે હું ત્યાં સ્થળ ઉપર પહોંચ્યો હતો. ત્યાં સ્થળ ઉપર પહોંચતા પછી લોકો અહીંયા ગાળાગાળીને ધમકીઓ આપતા હતા. જેથી પછી મેં 100 નંબરમાં કોલ કરેલો અને પીસીઆર આવેલી, એટલે એના અનુસંધાને અમે પોલીસ સ્ટેશને 11:30 આસપાસ ફરિયાદ નોંધાવવા માટે પહોંચ્યા હતા. પરંતુ અમારી ફરિયાદ લેવામાં વિલંબ કરવામાં આવ્યો. અમારી રજૂઆત બધી વાત સાંભળી, પણ લેખિતમાં અમારી ફરિયાદ અમે લગભગ 3:30 4 વાગ્યા સુધી ત્યાં પોલીસ સ્ટેશને અમે બેઠા રહ્યા. ગામ લોકો બી બધા જાગતા હતા, બધાને ભયનો માહોલ છે અને આ લોકો અવારા તત્વો છે. અને જે અમારા માજી સરપંચ છે એ પણ 20-25 વર્ષથી આવી રીતના લોકોને ધમકાવીને અને ભૂમાફિયા અને થોડાક માથાભારે શખ્સો છે, એટલે લોકોને ડરાવીને જ અત્યાર સુધી સરપંચપણે રહેલા હતા. આજે અમે સીપી કચેરીએ આવ્યા છીએ. કાલે અમે 10:30 વાગે ત્યાં નો બનાવ છે, અમે 11:30 આસપાસ ત્યાં પોલીસ સ્ટેશને પહોંચ્યા હતા. પણ એ જે પ્રદીપસિંહ છે એ આ ઉમેદવારના મામા થાય, તે ફૂલ ડ્રિંક કરેલા હતા. આજે અત્યારે 10 કલાક થઈ ગયેલી હોવા છતાં તેનું ભાઈ કાંઈ ટેસ્ટ કરેલું નથી, પછી પ્રોહિબિશનનો જે ગુનો નોંધેલો નથી. એટલે અમે સાહેબને રજૂઆત કરવામાં આવેલા છે કે ભારેમાં ભારે કલમ લગાડવામાં આવે, કેમ કે આ તો હજી પહેલા દિવસ જ અને ગામ લોકોને ડરાવીને ધમકાવીને લોકોને ભયનો માહોલ ફેલાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે.